સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનું સંશોધન હળદર પાકમાં રાસાયણિક ખેતીની સાપેક્ષમાં પ્રાકૃતિક ખેતીમાં બમણું ઉત્પાદન હળદર પાકમાં રાસાયણિક ખેતી પદ્ધતિથી હેક્ટર દીઠ ઓગણીસ ટન ઉત્પાદન મળ્યું જ્યારે પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી હેક્ટર દીઠ ચાળીસ ટન ઉત્પાદન યુનિવર્સિટી ખાતે છેતાળીસ હેક્ટર વિસ્તારમાં પ્રાકૃતિક ખેતીનું સંશોધન એક હેક્ટર જમીન પ્રાકૃતિક ખેતીના સંશોધન અને નિદર્શન માટે આરક્ષિત હળદરમાં મૂલ્યવર્ધન કરી પાવડરના વેચાણ થકી ખેડૂત હેક્ટર દીઠ વીસ લાખ સુધીની આવક મેળવી શકે છે ગુજરાતમાં દિન પ્રતિદિન પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે ખેડૂતો ખાતર અને જંતુનાશક દવાઓ વગર ખેતી કરી રહ્યા છે એટલે કે ઝેર મુક્ત ખેતી તરફ વળ્યા છે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહ્યા છે જ્યારે પ્રાકૃતિક ખેતી માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં નોંધપાત્ર કામગીરી થઈ રહેલ છે રાજ્યનો સરહદી જિલ્લો બનાસકાંઠા ખેતી અને પશુપાલન વ્યવસાય પર આધારિત જિલ્લો છે જિલ્લામાં આવેલ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેતી ક્ષેત્રે અનેક વૈજ્ઞાનિક સંશોધનો કરવામાં આવે છે જેનો લાભ જિલ્લાના લાખો ખેડૂતોને મળી રહ્યો છે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે અને જિલ્લામાં વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવી શકે એ માટે વિવિધ ધાન્ય પાકો કઠોળ પાકો અને તેલીમ્બિયામાં પ્રાયોગિક ધોરણે સંશોધન કરવામાં આવ્યા છે દાંતીવાડા સ્થિત કૃષિ યુનિવર્સિટીના સજીવ અને પ્રાકૃતિક ખેતી સંશોધન કેન્દ્ર દ્વારા પ્રયોગાત્મક ધોરણે સંજીવ અને પ્રાકૃતિક ખેતીનું મોડેલ વિકસિત કરવામાં આવ્યું છે જેના દ્વારા રાસાયણિક ખેતી અને પ્રાકૃતિક ખેતીનો તુલનાત્મક અભ્યાસ કરવામાં આવ્યો છે યુનિવર્સિટીના દરેક મુખ્ય કેન્દ્ર અને પેટા કેન્દ્રો ખાતે ઓછામાં ઓછી એક હેક્ટર જમીન પ્રાકૃતિક ખેતીના સંશોધન અને નિદર્શન માટે આરક્ષિત રાખવામાં આવેલ છે

ચોળી પાકમાં અને કંદમૂળ વર્ગમાં બટાકા અને હળદરમાં પ્રાકૃતિક કૃષિના સિદ્ધાંતોને અમલી બનાવી પ્રાયોગિક ખેતીનું મોડેલ વિકસાવવામાં આવ્યું છે હળદરના પાકમાં રાસાયણિક ખેતી પદ્ધતિ દ્વારા હેક્ટર દીઠ ઓગણીસ ટન ઉત્પાદન મળ્યું છે જ્યારે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ દ્વારા હેક્ટર દીઠ ચાલીસ ટન એટલે કે બમણું ઉત્પાદન મળ્યું છે કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાના સ સંશોધન શ્રી તથા સજીવ અને પ્રાકૃતિક સંશોધન કેન્દ્રના વડા ડોક્ટર સિક્કે પટેલ જણાવે છે એક હજાર સ્કવેર મીટર વિસ્તારમાં રાસાયણિક અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ જીવામૃત બીજામૃત ધન જીવામૃત આચ્છાદન અને વાપસાનો ઉપયોગ કરવાથી હળદરનું ઉત્પાદન રાસાયણિક ખેતીની સાપેક્ષમાં બમણું મળ્યું છે આ પ્રાયોગિક તારણને પગલે અન્ય ખેડૂતો પણ હળદરની ખેતીમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાના પ્રેરાયા છે યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ હાલમાં ખેડૂતો સહિત જગુદણ અને દહેમાર્ગ કેન્દ્ર ખાતે પણ પ્રાયોગિક ધોરણે પ્રાકૃતિક ખેતીના અખતરા હાથ ધરવામાં આવેલ છે મદદને સંશોધન વૈજ્ઞાનિક મહેન્દ્રભાઈ ચૌધરી જણાવે કે હળદર મૂલ્યવર્ધન કરી તેનો પાવડર બનાવવામાં આવે તો ખેડૂતોને તેનો બમણો લાભ મળે છે હળદરને આંતરપાક તરીકે લઈ શકાય છે અને છાયડામાં તેનો ઉગાવો વધુ સારો થાય છે

નથી અને આ કેન્દ્ર ખાતે અમે હળદરના પાક ઉપર અખતરાઓ લીધેલા છે અને એનો તુલનાત્મક અભ્યાસ પ્રાકૃતિક ખેતી અને સાથે સાથે રાસાયણિક ખેતી કે જેમાં કેમિકલ્સ વાપરતા હોય એનો તુલનાત્મક અભ્યાસ કરેલ છે અને આ અભ્યાસ દ્વારા અમને એવું જાણવા મળેલ છે કે પ્રાકૃતિક ખેતી કરતાં પણ પ્રાકૃતિક ખેતી કરતાં કરીએ તો રાસાયણિક ખેતી કરતાં પણ વધારે ઉત્પાદન લગભગ બમણું ઉત્પાદન અમને પ્રયોગમાં મળેલ છે એટલે આ માટે અમે અમારા ફાર્મ ઉપરાંત જુદા જુદા દસ ખેડૂતોના ખેતરો ઉપર પણ હળદરનું અમે ખતરાનું વાવેતર કરેલ છે અને અમને પણ બહુ આશાસ્પદ પરિણામો મળેલ છે એટલે ખેડૂતો પણ હવે ધીમે ધીમે હળદર પાકમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરાયા છે હળદરના પાકની અંદર આપણને આપણે જો મૂલ્યવર્ધન કરવામાં આવે તો મૂલ્યવર્ધનની અંદર જે આપણે જો સીધી હળદર કાચી રો હળદર વેચીએ છીએ એ આપણે ત્રીસથી ચાલીસ રૂપિયે બજારમાં ભાવ હોય છે તો આપણને એટલો બધો ફાયદો નથી થતો પણ જો હળદરની અંદર મૂલ્યવર્ધન કરવામાં આવે કે એનું પાવડર બનાવવામાં આવે તો પાવડરનું જે છે એ ત્રણસો પચાસ રૂપિયે પ્રતિ કિલો પાવડરનું વેચાણ થાય છે તો મૂલ્યવર્ધન કરીને ખેડૂત પોતાને જે લીલી હળદર વેચે એની સાપેક્ષમાં જો મૂલ્યવર્ધન કરી અને પાવડર વેચે તો એને જે મૂલ્યવર્ધન કરવાથી જે ફાયદો થાય એ બે ઘણો ફાયદો થાય છે જો કાચી હળદર વેચે તો એને જે આવક મળે છે એક હેક્ટર વિસ્તારની અંદર જો હળદરની અંદર આપણે ત્રીસથી પાંત્રીસ ટન જો ઉત્પાદન થાય એને જો લીલી હળદર તરીકે વેચે તો એને અંદાજે જ સાડા સાતથી દસ દસ લાખ જેટલો ફાયદો થશે પણ જો એ જ હળદરનું જે મૂલ્યવર્ધન કરે પાવડર બનાવે તો પાવડર બનાવીને વેચે તો એક હેક્ટર વિસ્તારની અંદરથી એને વીસ લાખ જેટલો ફાયદો થશે એટલા માટે મૂલ્યવર્ધન પ્રાકૃતિક ખેતીની અંદર જે પણ છે એનો મૂલ્યવર્ધનનો ખૂબ ફાયદો રહેલો છે તો મૂલ્યવર્ધન કરવાથી એ જે એને બહોળા જે વર્ગ છે ત્યાં સુધી એ પહોંચી શકે છે અને એ સિવાય જો કોઈ પણ ખેડૂતને આંબાવાડિયું કે એનો કોઈ બગીચા હોય તો એ બગીચાની અંદર એ આંતરપાક તરીકે પણ હળદરનો પાક કરી શકે છે કારણ કે એને છાયડાની જરૂરિયાત હોય છે ઉગવા માટે અને એના જીવનકાળ દરમિયાન એટલા માટે એ આંતરપાક તરીકે પણ જો વાવેતર કરે તો એની જે એની જે મુખ્ય પાકની આવક છે એની સાથે સાથે એ હળદરના પાકની એ વધારાની આવક તરીકે પણ લઈ શકે છે